નમસ્કાર મિત્રો, તેલ, ચોખા, દાળ, ખાંડ માટે ઓગસ્ટ માસની જાહેરાત આવી ગઈ છે, તો ચાલો જાણી લઈએ વિસ્તૃત માહિતી. ઓગસ્ટ 2025 માસમાં રાજ્ય સરકારની સિંગ તેલ, તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ અંગેની અગત્યની જાણકારી, જેની અંદર પ્રથમ છે ખાદ્ય તેલ. સિંગ તેલ તહેવાર નિમિત્તે NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ 1 લીટર, જેનો ભાવ છે પ્રતિ કિલોગ્રામ 100 રૂપિયા. તુવેર દાળ NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ 1 કિલોગ્રામ 50 રૂપિયા. ચણા NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ 1 કિલોગ્રામ 30 રૂપિયા. ત્યારબાદ ખાંડ છે એ અંત્યોદય કુટુંબો માટે બંને અલગ અલગ છે, આપ જોઈ શકો છો, અને BPL કુટુંબો માટે પણ અલગ છે. ત્યારબાદ ખાંડ પણ એ જ રીતે છે, તહેવાર નિમિત્તે અંત્યોદય કુટુંબો માટે 1 કિલોગ્રામ અને BPL કુટુંબો માટે પણ 1 કિલોગ્રામ છે. ભાવ 15 અને 22 રૂપિયા છે. અને મીઠું NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ 1 કિલોગ્રામ, જેનો ભાવ છે 1 રૂપિયો. ઓગસ્ટ 2025 માસનું વિતરણ 31 ઓગસ્ટ 2025 સુધી ચાલુ રહેશે. ત્યારબાદ છે ઈ શ્રમ પોર્ટલ પર નોંધાયેલ શ્રમિકો પૈકી રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ પાત્રતા ધરાવતા શ્રમિકો નજીકની ઝોનલ મામલતદાર કચેરીનો સંપર્ક કરી આ યોજનાનો લાભ મેળવી શકે છે. તો આ હતી અગત્યની માહિતી. લાભાર્થી પુરવઠાને લગતી કોઈપણ ફરિયાદ હોય તો 18 233 5500 અથવા 1967 અથવા 144 45 તેમજ my ration mobile application દ્વારા આપ ફરિયાદ નોંધાવી શકો છો. તો આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો.